એટલે તમને બતાવ્યું નહીં, આગળ તમને બતાવશું થોડીક વારમાં. અત્યારે ભાઈ ખેતો સાથી આકે છે બળદ, અને આપણી ઓલી વાડીએ મોટર ચાલુ કરી દીધી છે અને બોરની હાલતી નથી, પાવર ડીમ પડે, એટલે તમને બતાવશું. બોરની મોટર નવી લીધી છે. મિત્રો, આપણે જવાનું છે બેરાજા. આપણે બેરાજા જુવરની પલળી આવે ને લેવા જવાનું છે. એટલે આજે આપણે બેરાજા પારકમાં પહોંચ્યો એટલે બ્લોક ચાલુ કરી દીધો. હવે ગાડીથી જાઉં. 3-4 કિલોમીટર થાય અમારા ઘરેથી. આપણે બેરાજા જવાનું છે, તો બ્લોક જોતા રહેજો અને આગળ આગળ આપણે બતાવતા રહેશું. જો આપણા બેરાજાનો તળાવ છે, અત્યારે તળાવમાં પાણી જોરદાર ભર્યો અને બેરાજાનો રસ્તો છે. આવી ગયા છે વાછરા દાદાના મંદિરે. આ અમારા વાછરા દાદાનું મંદિર છે. વાછરા દાદાનું મંદિર છે. આપણે પગે લાગી લે. આ આપણા વાછરા દાદાનું મંદિર. ફાઇનલી મિત્રો, આપણે વાછરા દાદાના મંદિરનું દર્શન કરી હવે આપણે જવાનું છે ઘરે. તો બધા વાછરા દાદાના દર્શન કરી લ્યો. જય જુંગીવાળા કોમેન્ટ કરજો મિત્રો. તો મળશું કાલના બ્લોકમાં. આવજો, બાય બાય. મિત્રો, આપણે હનુમાન દાદાના મંદિરે પહોંચી આવ્યા છે. અમારા અહીંયા વાછરા દાદાના મંદિરે પડખે જ છે હનુમાન દાદાનું મંદિર. આપણે અહીંયા દર્શન કરવા આવ્યા છે, તમને દર્શન કરાવું. આપણે હનુમાન દાદાનું મંદિર છે, સરસ મજાનું હનુમાન દાદાનું મંદિર બનાવ્યું છે ને આપણે દર્શન કરી લઈએ.